જેઠવા શું વર્ષથી બિઝનેસ કરો છો શું કેવી હું પાંચ વર્ષથી આ પાઘડી બનાવું છું સાફાનો બિઝનેસ છે અને સાફા મેં આવતા વર્ષે સાફો ચડાવેલો હતો આ વખતે એમ થયું શ્રદ્ધાથી મને પાઘડી બનાવીને ચડાવી છે મહાદેવ સરીયા મહાદેવ કઈ રીતના વિચાર આવ્યો ને અને મને એમ થયું કે આપણે આ જે આપણે મહાદેવની શ્રદ્ધા છે અને એમ થયું કે આપણે બનાવી શકીએ તો આપણે પાઘડી આપણે અર્પણ કરવી જોઈએ

વિશ્વાસ કેવો છે બહુ પૂરો પૂર્વો શ્રદ્ધાથી હું બહુ વિશ્વાસ પૂરો છે અને હું શરધાથી આ ભાગડી દર વર્ષે ચઢાવું છું આખત તમને એવું વિચાર સાપો ચઢાવો છે ગયા વર્ષે ચડાવ્યું એટલે આ વખતે આ વર્ષે એમ થયું કે આ વખતે આપણે જે આપણે જે બિઝનેસ કરીએ તો આ પર શ્રદ્ધાથી એક સાફો આપણે ભાગડી બનાવીને ચઢાવી જરૂરી છે